અમદાવાદમાં વન મોર ટાઈમ ખાખરામાં ઓફર લઈને આવી ગયો છું. હેલો અમદાવાદ, કેમ છો મિત્રો? ત્રીસ જૂન બે હજાર ચોવીસ સુધી તમે કોઈ પણ એક કિલો ખાખરા લો અને બીજા એક કિલો ખાખરા તમને મળશે અડધા ભાવમાં. અહીંયા તમને હેન્ડમેડ ને મશીનથી બનેલા બંને ટાઈપના ખાખરા મળી જવાના છે. અને વેરાયટીની વાત કરું તો એકસો ચાલીસથી વધારે વેરાયટી અહીંયા મળવાની છે. ભાઈ, નામ કહેવા જઈશ ને તો નામ ઓછા પડી જશે, પણ અહીંયાની વેરાયટી નહીં. એના સિવાય તમને અહીંયા ફેમસ જગદીશનો લીલો ચેવડો, ભાખરવડી, ડ્રાય કચોરી, જલારામના પાતરા, ખંભાતનું ચવાણું, સુરેન્દ્રનગરની સિંગ, સોન પાપડી, સેવ, તીખું મીઠું મિક્સ ચવાણું, ભાવનગરના ટમટમ ગાંઠિયા, ચકરી, ફૂલવડી, મેથીપુરી, વેફર્સ, પુરોહિતના વઘારેલા મમરા, પાપડી, નાયલોન પકોડી, સોથી વધારે ટાઈપના મુખવાસ, ગિરનારની ચાય, મોતુમલ તનુમલનો શરબત, અથાણા, ટોસ, નાનખટાઈ, ખારી, બિસ્કિટ, સાદા અને રાગીના સારેવડા, ચોકલેટ્સ અને સ્કૂલોમાં છોકરાઓને લઈ જવા તો બધા જ પ્રકારનો ટેસ્ટી નાસ્તો મળી જશે. તમારે પ્રવાસને વિદેશમાં મોકલવો હોય તો વેક્યુમ પેક પણ કરી આપવામાં આવશે. તો આજે જ વિઝિટ કરો ભગવતી ગૃહ ઉદ્યોગની અને ખાખરાની ઓફરમાં લાભ ઉઠાવો. લોકેશન એમાં મળી જશે અને આ બીજો માટે ફૂડી બાલાને ફોલો કરવા ના ભૂલતા. Thank you.